નમસ્કાર મિત્રો, તો હવે પછી આજથી વરસાદના નવા રાઉન્ડને લઈને ગુજરાતવાસીઓ થઈ જાવ તૈયાર. બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ મિત્રો આજથી ગુજરાતની અંદર વરસાદનું જોર વધારશે. અમુક વિસ્તારોની અંદર તો આ વરસાદના રાઉન્ડની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે. એટલું જ નહીં, આ વરસાદની સિસ્ટમ મિત્રો ગુજરાતની ઉપર સીધી અસર કરવાની છે ને જેને લઈ મહત્વના સમાચાર એ છે મિત્રો કે ગુજરાતની અંદર એવા વિસ્તારો કે જ્યાં વરસાદ સારો હજુ પણ નથી જોવા મળ્યો, તો એ વિસ્તારોની અંદર બંગાળની ખાડીની આ વરસાદી સિસ્ટમ મિત્રો આશીર્વાદ રૂપ બની શકે છે. પૂરી શક્યતા છે મિત્રો કે ઉત્તર ગુજરાત સહિત ઉત્તરી સૌરાષ્ટ્રના જે વિસ્તારો હોય, આ સાથે જ મધ્ય ગુજરાતના પણ ઘણા વિસ્તારોની અંદર મિત્રો હજુ વરસાદ જોવે એવો જોવા નથી મળ્યો, તો એ વિસ્તારના લોકો હવે થઈ જાય મિત્રો તૈયાર, કારણ કે બંગાળની ખાડીની આ વરસાદી સિસ્ટમ એ વિસ્તારોની અંદર લાવશે સારો વરસાદ. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે 27મી જુલાઈ થઈ છે અને મિત્રો શનિવાર થયો છે, તો આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદનું જોર વધશે ને ધીમે ધીમે રાજ્યના કઈ રીતના વિસ્તારોની અંદર આ સિસ્ટમનો વરસાદ આગળ વધતો જોવા મળશે. સાથે જ આજે હવામાન વિભાગ તરફથી રાજ્યના કયા વિસ્તારોની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની જાહેરાત કરી દેવામાં આવી છે. ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફની પણ ચેતવણી જાણીએ. આ તમામ અપડેટો મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો આપને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર જે 24મી જુલાઈ સુધી વરસાદનો રાઉન્ડ જોવા મળ્યો હતો, એ વરસાદનો રાઉન્ડ બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ ડિપ્રેશનના ફોર્મની અંદર આવી હતી ને લો પ્રેશરના ફોર્મમાં ગુજરાત ઉપર સારો એવો વરસાદ આ સિસ્ટમે આપ્યો હતો. પરંતુ જે મિત્રો જોઈ શકો છો કે પેસિફિક મહાસાગરની અંદર એક વાવાઝોડું બન્યું અને આ વાવાઝોડાએ પોતાની તરફ ભારતના જે ભેજવાળા આ સિસ્ટમના પવનો હતા એ ખેંચી લીધાને જેને લઈ આ સિસ્ટમ પણ મિત્રો પૂર્વની દિશા તરફ ફરી પહોંચી ગઈ હતી ને અત્યાર સુધી મિત્રો આ સિસ્ટમ નબળી અને સુસુપ્ત અવસ્થામાં હતી, પરંતુ છેલ્લી કલાકોની અંદર આ સિસ્ટમ બંગાળની ખાડીમાં પહોંચી અને ભારે મજબૂત બની ગઈ છે. અને મિત્રો લો પ્રેશરની અંદર ફરી આ સિસ્ટમ મજબૂત જોવા મળી શકે છે ને જેને લઈ હવે પછીની કલાકોની અંદર આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર ડાયરેક્ટ આવે એવી પૂરી સંભાવના જોવા મળી રહી છે ને આ સિસ્ટમ મિત્રો પૂર્વની દિશા તરફ ધીમે ધીમે હવે પછી ગતિ કરશે. જોકે રાજ્યની અંદર જેને લઈ હવે પછી અત્યારથી જ અમુક વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થઈ જશે ને મિત્રો જેમ મોડી બપોર અને સાંજના સમયગાળા દરમિયાન પણ રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થશે ને મિત્રો રાત્રિથી તો આ વરસાદી સિસ્ટમનો શરૂ થશે સાચો ખેલ.
આ સિસ્ટમ તમે અહીં જોઈ શકો છો મિત્રો કે અત્યારે પશ્ચિમ બંગાળ સહિત ઝારખંડ લાગુના વિસ્તારોની અંદર ભારે લો પ્રેશરના ફોર્મની અંદર મજબૂત બની ચૂકી છે અને હવે પછીની કલાકોની અંદર આ સિસ્ટમ આગળ વધશે. તો મિત્રો, આપણે એ જાણી લઈએ એ પહેલાં તો આજે હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓ છે કે જેને આજે મિત્રો રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની અંદર જાહેર કરી દેવામાં આવ્યા છે. જોકે છેલ્લી 24 કલાકની અંદર ગઈકાલની વાત કરવામાં આવે તો મિત્રો વડોદરા આજુબાજુના વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો રાત્રિ દરમિયાન વરસાદ જોવા મળ્યો હતો ને અન્ય દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ મિત્રો હળવો મધ્યમ તો ભારે વરસાદ શરૂ જોવા મળી રહ્યો હતો ને રાત્રિના સમયગાળા દરમિયાન પૂર્વ ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિ જોવા મળી છે. તો મિત્રો, હવે જાણીએ કયા વિસ્તારોમાં આજે એલર્ટ રહેશે. 20મી જુલાઈનો જે મેપ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો ગુજરાતની અંદર આજે એટલે કે 27મી જુલાઈના દિવસે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદની ગતિવિધિ સૌથી વધારે જોવા મળશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો આજે સુરત જિલ્લો હોય, આ સાથે જ નવસારી જિલ્લો હોય, આ સાથે વલસાડ અને દમણ દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું આજે ઓરેન્જ એલર્ટ ભારતીય હવામાન અને ગુજરાત હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવ્યું. આ સાથે જ મિત્રો પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આજે વરસાદની ગતિવિધિ બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમના કારણે જોવા મળશે ને જેની અંદર તમે જોઈ શકો હવામાન વિભાગ તરફથી મિત્રો દાહોદ જિલ્લો હોય, પંચમહાલ, આ સાથે છોટાઉદેપુર, વડોદરા લાગુના વિસ્તારો, તો દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદનું આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની અંદર પણ આજે મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે, જેમાં પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણી સૌરાષ્ટ્ર સહિતના જેમાં ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટ આ 5 જિલ્લા છે કે જેની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આજે ભારતીય સહિત ગુજરાત હવામાન વિભાગે આપ્યું છે. તો આ સાથે જ મિત્રો 28મી જુલાઈનો પણ મેપ જોવા જઈએ તો મિત્રો આજે કરતાં આવતીકાલ ગુજરાતની અંદર વરસાદનું જોર ભારે વધી જશે, કારણ કે જે સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીમાંથી આવશે ને જેના કારણે ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ 28મી જુલાઈના દિવસે વધી જશે. જેની અંદર સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો કે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ 3 જિલ્લાની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું. આ સાથે જ મિત્રો જોઈ શકો છો સુરત, નવસારી, વલસાડની અંદર પણ અતિ ભારે વરસાદનું એલર્ટ. તો બીજી તરફ 28મી જુલાઈના દિવસે મિત્રો ઉત્તરી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો 29મી જુલાઈનો મેપ પણ તમે જોઈ શકો છો, જેની અંદર ગુજરાતની અંદર મિત્રો વરસાદના વિસ્તારોની અંદર વધારો જોવા મળશે ને ગુજરાતના તમામ ભાગોની અંદર આપ જોઈ શકો છો કે એલર્ટ આપી દેવામાં આવ્યું.
જેની અંદર મિત્રો 29મી જુલાઈના દિવસે દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી અત્યારથી જ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર પણ જોઈ શકો છો કે કચ્છના અને બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. પરંતુ મિત્રો ખાસ આજે હવામાન વિભાગે એલર્ટના નકશા રજૂ કર્યા છે, જેની અંદર મોટા બદલાવો થઈ શકે છે ને જેમાં ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર આવનારા દિવસોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ પણ લાગી શકે છે. આ સાથે જ મિત્રો ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી તરફથી પણ મેપ રજૂ કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે આજના દિવસ માટે ગુજરાતની અંદર ઉત્તરી ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું છે. તો સાથે જ ભારતના અન્ય રાજ્યોની વાત કરવામાં આવે તો મિત્રો મધ્યપ્રદેશ, આ સાથે જ જે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ હવે પછી ફરી પશ્ચિમની દિશા તરફ આગળ વધશે, તો આ સિસ્ટમના કારણે મિત્રો છત્તીસગઢ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, આ સાથે ઉત્તરાખંડ લાગુના વિસ્તારો હોય તો બીજી તરફ ભારતની અંદર પશ્ચિમી ઘાટના કર્ણાટક, મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદની ચેતવણી અત્યારે હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવેલી છે. અને મિત્રો હવે પછી આપણે જોઈએ તો આજે ગુજરાતની અંદર કઈ રીતે ક્રમશઃ આ સિસ્ટમની અસર આગળ વધતી જોવા મળશે. મિત્રો આજે 27મી જુલાઈ થઈ છે ને તમે અહીં જોઈ શકો છો કે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશરના ફોર્મની અંદર ધીમે ધીમે પશ્ચિમની દિશા તરફ આજે ખસવાની શરૂઆત કરી દેશે. આ સિસ્ટમ મિત્રો બંગાળની ખાડી પાસે પહોંચી અને મજબૂત થઈને તો આવી છે અને આ સિસ્ટમના બહોળા સર્ક્યુલેશનના વાદળાઓ મિત્રો વહેલી જ સવારથી લઈ બપોરના સમયગાળા સુધીની અંદર મિત્રો દાહોદ, આ સાથે જ પંચમહાલ, મહીસાગર લાગુના વિસ્તારોની અંદર મિત્રો વરસાદની શરૂઆત કરી દેશે. તો મિત્રો આ રીતે ઉત્તરીય પૂર્વ ગુજરાતના વિસ્તારના લાગુ વિસ્તારોની અંદર આ સિસ્ટમના વાદળાઓ વરસાદની શરૂઆત કરતા જશે અને જેમ જેમ બપોર અને સાંજનો સમયગાળો થઈ જશે એવાની અંદર આપ જોઈ શકો છો મિત્રો કે સાબરકાંઠાના વિસ્તારોથી અરવલ્લી, મહીસાગર, આ સાથે જ મિત્રો ખેડા, અમદાવાદ લાગુના વિસ્તારો સહિત છોટાઉદેપુર, પંચમહાલ, નર્મદા, તાપી સુધીના વિસ્તારોની અંદર મિત્રો આજ સાંજ સુધીની અંદર ઘણા વિસ્તારોની અંદર હળવા મધ્યમથી લઈ ભારે વરસાદની શરૂઆત થઈ જશે. જો કે મિત્રો ખાસ બપોરના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતની અંદર પણ ભરૂચ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ નર્મદા, તાપી સહિત વડોદરા આજુબાજુના આણંદ, ખેડા, ગોધરા, છોટાઉદેપુરના વિસ્તારો, આ જિલ્લાઓની અંદર મિત્રો આજ બપોર સુધીની અંદર આ સિસ્ટમના કારણે વરસાદ શરૂ થઈ જશે.
તો સાથે જ તમે જોઈ શકો છો કે સાંજનો સમયગાળો આવશે ત્યારે ઉત્તરી ગુજરાતની અંદર સરહદી અમુક બનાસકાંઠાના વિસ્તારો હોય, સાબરકાંઠાના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો સાંજ દરમિયાન ભારે વરસાદ પણ ખાબકી શકે છે. તો આ રીતે મિત્રો આજ સાંજ સુધીની અંદર ઉત્તરી ગુજરાતના પણ સાબરકાંઠા લાગુના બનાસકાંઠાના વિસ્તારો હોય, જેમાં વિસ્તારવાઇઝ જોઈએ તો આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, આ સાથે રાજસ્થાનના બોર્ડરના વિસ્તારો સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીથી લઈ મિત્રો મહેસાણા, ગાંધીનગર આ વિસ્તારોને અમદાવાદ, આણંદ, વડોદરા સહિતના મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો હોય અને મિત્રો ખાસ દક્ષિણી ગુજરાતની અંદર પણ સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપીના વિસ્તારોની અંદર મિત્રો આ સિસ્ટમના કારણે વરસાદની શરૂઆત મિત્રો સાંજ સુધીની અંદર થઈ જશે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર આજ સાંજ અને રાત્રિના સમયગાળાની અંદર ખાસ કરીને મિત્રો પૂર્વ આપ જોઈ શકો છો ઉત્તરી સૌરાષ્ટ્રના ભાગો પરથી આ સિસ્ટમની અસર જોવા મળશે અને જેની અંદર મિત્રો ખાસ કરીને ઉત્તરી સૌરાષ્ટ્રના જિલ્લા, જેમાં મહત્ત્વની વાત એ છે મિત્રો કે સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોની અંદર હજુ સારો વરસાદ ઘણા વિસ્તારોમાં નથી પડ્યો. તો મિત્રો આ સિસ્ટમના કારણે સુરેન્દ્રનગર, બોટાદ અને મોરબી લાગુના વિસ્તારોની અંદર આજ સાંજ અને રાત્રિના સમયગાળાથી વરસાદની ગતિવિધિ આ સિસ્ટમના કારણે શરૂ થઈ જશે. તો બીજી તરફ જોઈ શકો છો કે રાત્રિના સમયગાળા દરમિયાન આ સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન દક્ષિણી ગુજરાત લાગુના મધ્ય ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની શરૂઆત કરી દેશે, જેમાં નર્મદા જિલ્લો હોય, આ સાથે જ દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, નડિયાદ અને અમદાવાદ સુધીના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ ભારે વધી શકે છે. તો સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીના વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિમાં ભારે વધારો જોવા મળી શકે છે. તો સાથે બીજી તરફ મિત્રો 27મી તારીખની રાત્રિથી 28મી તારીખની વહેલી સવાર સુધીની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ભાવનગર વિસ્તાર હોય, આ સાથે અમરેલી, રાજકોટ લાગુના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર પણ મિત્રો આ સિસ્ટમનો વરસાદ શરૂ થઈ જશે. મિત્રો આ સિસ્ટમના કારણે ગુજરાતની અંદર હળવા મધ્યમથી લઈ ભારે તો અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે, જેની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે. એક સાથે તમામ વિસ્તારોની અંદર વરસાદ નહીં જોવા મળે. 27મી તારીખની રાત્રિથી શરૂ થનારો આ વરસાદનો રાઉન્ડ મિત્રો 28મી જુલાઈ અને 29મી જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં ભારે રહેશે અને 30મી જુલાઈ સુધી આ વરસાદનો રાઉન્ડ આવશે, જેમાં મિત્રો આપ જોઈ શકો છો કે આ સિસ્ટમની સૌથી વધારે અસર મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં થશે અને જેની અંદર વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, આ સાથે જ દાહોદ, પંચમહાલ લાગુના વિસ્તારોથી લઈ અરવલ્લી, મહીસાગર, નડિયાદ, ખેડા આ વિસ્તારોની અંદર મિત્રો 8 ઇંચ સુધીના વરસાદો પણ આ સિસ્ટમ આપી શકે છે.
આ સાથે જ મિત્રો, અત્યારે ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારોની વાત કરવામાં આવે તો જેની અંદર બનાસકાંઠા લાગુ, સાબરકાંઠા લાગુ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી આ વિસ્તારોની અંદર પણ મિત્રો હળવા મધ્યમથી લઈ ભારે વરસાદના સંકેતો આ સિસ્ટમ જોવા મળી શકે છે અને જેને લઈ ખાસ કરીને મિત્રો 28મી જુલાઈના દિવસે ગુજરાતના ભાગોની અંદર મેઘ તાંડવ જેવો વરસાદ આ સિસ્ટમ આપી શકે છે, જેમાં સૌથી વધારે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ઉત્તરીય અને પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે. તો મિત્રો, 28મી તારીખના સાંજ અને રાત્રિના સમયગાળા સુધીની અંદર પૂર્વ સૌરાષ્ટ્રના ખાસ કરીને દક્ષિણી અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ વરસાદની ગતિવિધિ શરૂ થઈ જશે, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરના વિસ્તારો આ સહિત કચ્છની અંદર કચ્છના અખાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિ 28મી તારીખની રાત્રિનાથી લઈ 29મી તારીખના દિવસે જોવા મળી શકે. તમે જોઈ શકો છો કે 29મી તારીખની વહેલી સવાર સુધીની અંદર કચ્છના પણ ભાગોની અંદર આ સિસ્ટમના કારણે મિત્રો સારો વરસાદ જોવા મળી શકે છે. સાથે જ મિત્રો, અત્યારે એક અનુમાન છે કે આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી જે આવી છે, જે અરબી સમુદ્રની અંદર ફરી એક નાનું સર્ક્યુલેશન બનાવશે ને જેને લઈ આવનારા દિવસોમાં ફરી કચ્છના અખાત અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર ફરી સારા વરસાદના સંકેતો પણ આગામી દિવસોમાં જોવા મળી રહ્યા છે. નવી કોઈ પણ અપડેટ હશે એવી કોઈ તો આ ચેનલ થકી પહોંચાડતા.